ભુજ વોર્ડ નંબર 1માં પાણીની સમસ્યા. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે ભુજ નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક જે લોકો વોર્ડ નંબર 1માં પાણી નથી આપવાની જે રજૂઆતો કરવામાં આવી છે, છતાંય કોઈ નિરાકરણ નથી આવ્યો. પણ જ્યારે વોર્ડ નંબર 1માં જ પાણીની સમસ્યા ઘણી બધી લોકોને હેરાન કરે છે, ત્યારે એક બાજુ સરકાર એવું કહે છે જલ સે નલ, પાણીની લાઈનો બધાને આપી દીધવામાં આવી છે, પણ બધાના ટાંકા ખાલી છે. પણ જ્યારે મારી પાછળ જે બધા બહેનો ઊભા છે ને, એની હેરાન પરેશાન એ જ છે કે પાણી કોઈના ઘરે નથી. ત્યારે વધારે વિગત માટે જાણશું આપણે વિપક્ષને કે કાસમભાઈ, આજે આ આટલા બધા આપણા વિસ્તારના આ બહેનો લોકો ભેગા થયા છે, ઘણા સમયથી પાણી નથી આવતું, તો પાણી તો એક જીવન જરૂરી છે, તો પછી આ નગરપાલિકા બેરું મૂંગું તંત્ર ક્યારે જાગશે?
આમાં એવું છે કે વારંવાર પાણી પુરવઠા દ્વારા નર્મદાના એરવાલ બંધ કરી દેવામાં આવે છે અને પાણીમાં કાપ મૂકવામાં આવે છે. આ વિસ્તારોમાં જ કાપ મૂકવામાં આવે છે અને એની જાણ નગરપાલિકાને પણ નથી હોતી ખરેખર આ પાણી શું કામ આ લોકોનો કાપ મૂકવામાં આવ્યું. જ્યારે અમને જાણ થાય ત્યારે અમે ચીફ ઓફિસર પાસે રજૂઆત કરીએ, નગરપતિ, ઉપનગરપતિ, કારોબારી ચેરમેન તમામને રજૂઆત કરીએ, ત્યારે પાછો એરવાલના વધારાનો ફ્લો ખોલી અને પૂરતા પ્રમાણમાં પાણી કઈ રીતે મળે એવી વ્યવસ્થા આ લોકો કરતા હોય છે. પણ આ શા માટે કરે છે? માત્ર ને માત્ર આ લઘુમતી અને પછાત વિસ્તારોને હેરાન કરવા માટે જ પાણી પુરવઠા આવા પગલાં ભરતો હોય અમને એવું લાગી રહ્યું છે.
વોર્ડ નંબર 1, 2 ને 3 એટલે એ હર હંમેશા લોકોની પરેશાનીથી એને સામનો કરવો પડતો હોય છે. ને જ્યારે કાસમભાઈ, જ્યારે ચોમાસું પણ હવે માથે બેઠી ગયું છે, નાલા સફાઈની વાતો છે, ઘણા બધા વિસ્તારો પાણી પણ ભરાઈ જતા હોય છે, ત્યારે લોકોને પણ ઘણું બધું હેરાન થવું જોઈએ, એના માટેના શું આપણો પ્રયત્ન છે?
આ અમને તો સારું લાગ્યું અને અમને એમ થયું કે ભુજના ધારાસભ્ય અને આ ચીફ ઓફિસર અને નગરપાલિકાની બોડી આ વખતે ક્યાં પણ પાણી નહીં ભરાય એના માટે નાલા સફાઈનું આગોતરું આયોજન કર્યું. 32 લાખ રૂપિયા જેવો મોટો ખર્ચ કરવામાં આવી રહ્યું છે, પણ નાલા સફાઈ અમે જે રીતે જોઈ શકીએ છીએ એ રીતે જે જોઈએ તે રીતના નાલા સફાઈ પણ નથી થઈ. આ અંગે જ્યારે હું અમારા સાથી નગરસેવક આઈસુબેન, હાસમભાઈ જ્યારે ચીફ ઓફિસર પાસે રજૂઆત કરવા ગયા કે સાહેબ નાલા સફાઈની જે કામગીરી છે એ પણ હજી નથી થઈ શકી, કારણ કે અમુક નાલાઓ બંધ પડ્યા છે અને એ નાલા ખોલવા માટે એ જે તે વિસ્તારના લોકો પણ સાથ સહકાર નથી આપી રહ્યા અને ખોલવા નથી દેતા, તો એના કારણે અન્ય લોકોને નુકસાન ન થાય નગરપાલિકા પોલીસ બંદોબસ્ત હેઠળ કે ગમે તે રીતે આ નાલા ખોલાવે, જેથી કરી આ વિસ્તારોમાં પાણીનો ભરાવ ન થાય.
આ ખરેખર આ સ્ટોમ વોટર કેનાલ જે રેલવે બ્રિજ બન્યા છે, આશાપુરા નગરનું હોય, મોટાપીર રોડનું હોય કે ખારી નદી રોડનું હોય, અહીંયાથી ખરેખર સ્ટોમ વોટર જેવી કેનાલ બનાવી અને જો ખારી નદીમાં નાખી દે તો આ વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. પણ આ લોકોને માત્ર મિટિંગો ભરી પ્રેસ નોટો અને મીડિયામાં જાહેરાતો કરવા સિવાય કોઈ કામગીરી, નક્કર કામગીરી કરવી નથી, અમને એવું લાગી રહ્યું છે.
હા, જે રીતે વાત કરવામાં આવી તો આપણા સાથે બીજા પણ છે અહીંયાના નગરસેવક આઈશુબેન. આઈશુબેન, આજે જ્યારે બહેનોની ઘણી બધી તમારા કને ફરિયાદો આવી છે અને આજે બહેનો એક ભેગા પણ થયા છે અને ઘણા સમયથી તમે રજૂઆતો કરેલી છે, એનો સત્તા પક્ષવાળા કોઈ ગણાવવામાં નથી આવતું, શું કહેશો?
અમે વોર્ડ નંબર 1માં રહીએ છીએ. વોર્ડ નંબર 1ની નગરસેવક છું ને વોર્ડ નંબર 1ના વિસ્તારવાળા પબ્લિક મારા ઘરે આવ્યા હતા કે બેન પાણી નથી આવતું, તમે પાણીની કાંઈ કરો. તો અમે જવાના હતા નગરપાલિકામાં, પણ જાદવ સાહેબ કીધું કે હું વિસ્તારની મુલાકાત કરવા આવીશ. તો સાહેબ આજની આવે છે, ધીમું ધીમું આવે. જો વિસ્તારવાળા મોટર ચાલુ કરે તો પાણી મળે, નકર પાણી મળતો જ નથી. અવારનવાર ચેરમેનને રજૂઆત કરી છે, ઉપપ્રમુખને કરી છે ને લક્ષ્મીબેન પ્રમુખને. એ તો નગરપાલિકામાં અમે નગરસેવક જઈએ તો રહેતા જ નથી હાજર. ને અવારનવાર રજૂઆત કરી છે, પાણીની કોઈ સત્તા પક્ષવાળા દાદ દેતા જ નથી, ખાલી વાતો જ કરે છે. નર્મદાની લહેર લાગી ગઈ છે, તો તમે વિસ્તારમાં નર્મદાની લહેર નથી લાગી, ગટરની લહેર લાગી ગઈ છે.
જે રીતે આ આઈશુબેને પણ એવી વાત કરી તો આપણા સાથે આની પણ ઘણા બધા આપણા નાગરિકો આપણા સાથે જોડાણા છે. બેન, આજે તમે જે ભેગા થયા છો, નગરસેવકને પણ તમે રજૂઆતો કરી છે, કેટલા દિવસની આ રજૂઆતો છે ને શું છે?
આમાં તો આ ઘણું ટાઈમ થયો, આમાં પાણી નથી. અમરનગર ખારી નદી રોડ, અહીંયા પાણીનો તો બહુ જ પ્રોબ્લેમ છે. અમે ધીમું ધીમું પાણી આપે છે ને અમે કહીએ છીએ, ફરિયાદ કરીએ છીએ તો પાણી અહીંયા આવતું નથી. 7-7 8-8 દિવસે પાણી આપે છે અને અહીંયા 4 ઘર અહીંયા પાણી ચડશે તો આમાં આગળ આખું અમરનગરમાં ક્યાં પાણી આવતું નથી. મોટર ચાલુ કરીએ, મોટરથી આવે ત્યારે આ બિલ કેટલા આવે છે અમને બિલ ભરવા કે નગરપાલિકાને બધું ભરવું. અમને પાણીની બહુ જ અમને તકલીફ છે. અને વાલવાળાને કહીએ તો વાલ ખોલે નહીં સરખું, કે અમે તો વાલ બરાબર ખોલીએ છીએ, આમ કોની મિસ્ટેક છે એ ખબર નથી પડી. વાલવાળા કહે છે કે પાણી તો આવું જ આવશે, એક વાલ ખોલે ને એક વાલ ન ખોલે, બે વાલ ભેગા ખોલી નાખે એટલે અહીંયા અમરનગરમાં પાણી ન આવે. એ લોકોને કીધું છે કે સાહેબ એ તમે વાલ ખોલો છો, એક તાયબાનું વાલ ખોલી નાખે ને બીજો અમરનગરનું વાલ ખોલે એટલે અમરનગરમાં પાણી આવે જ નહીં. સાવ લાલ લાલ પાણી આવે, મોટરોથી પાણી આવે છે. અમને આ 12 મહિના 2 વર્ષથી આ બહુ તકલીફ છે, દાદ દેતા નથી અમને. કેટલી વાર અમે રજૂઆત કરી, આઈસુબેનને રજૂઆત કરી, અમે બધા ભેગા થઈને ગયા હતા. આઈસુબેનને અમે કેટલી વાર ગયા, આઈસુબેન બિચારા શું કરે, હાલે અમારા ભેગા, પણ હવે શું કરીએ, હવે દાદ જ નથી દેતા. શું કામ દાદ નથી દેતા?
એટલે
એનું કાંઈ કારણ તો હશે ને એનું.
આ પાણી ઘણા સમયથી પાણી પીવા લાયક નથી આવતું, ગટરવાળું પાણી આવે છે, તો પછી બહેનોને ઘણી બધી પરેશાન પણ થતા હોય છે. આ પાણી આવું આવે તો આપણને ક્યાં આપણે ઉપયોગી થાય?
હા, જો પાણી આવે આવે ગટરમાં, અમે તો વચમાં તો અમે બાલટી ભરીને બતાવ્યો હતા, નગરપાલિકાના આવ્યા હતા ને કે જો આવો પાણી અમે પીએ છીએ, હવે એમાં બીમારી ન થાય? અને કેટલા 12 મહિના 2 વર્ષ જેવું આવું ગટરવાળું પાણી આવતું. હવે શીશા ભરી ભરીને કેટલા અમે લઈએ વેકાંતો પાણી, રસોઈમાં બધાને ખપે તો ખરું ને પાણી. બહુ તકલીફ છે પાણીની, અમને દાદ દેતા નથી. હવે તો આખો મોરચો લઈ અમરનગરનો જાશું હું નગરપાલિકામાં, જોઈએ એક દિવસ વાત.
જે રીતે બહેનોમાં પણ એક આક્રોશ છે ને નગરપાલિકામાં પણ એક આક્રોશનો એક મામલો જોવા મળી રહ્યો છે, ત્યારે અહીંયાના સ્થાનિકો પણ હવે એલર્ટ થઈ ગયા છે અને હવે નગરપાલિકા એવું પણ કહે છે કે જલ સે નલ. સાહેબ, તમે જલ સે નલ તો નથી લઈ આવ્યા, પણ લોકોને પાણી તો પીવાનું આપો, બીજું તો બધું ઠીક છે, પણ જ્યારે તમે વાયદા મોટા મોટા કરવામાં આવે છે ત્યારે કોઈ એનું અમલવારી કરવામાં નથી આવી. જ્યારે લોકોના વેરા વસૂલાત કરવા માટે તમે ઢોલ ધમારા લઈને જાઓ છો, તો પછી આ વિસ્તારમાં પણ તમે લોકોને પાણી આપો એવું લોકો કહે છે ને જ્યારે લોકો એટલી બધી હેરાન પરેશાન છે તો પછી નાના વર્ગના લોકો ક્યાં જશે? તમે તો એસીની ચેમ્બરમાં બેઠા છો, આ લોકો પંખામાં બેઠા છે સાહેબ. એટલે લોકોની પણ એવી રજૂઆતો છે કે ટાઈમસર પાણી આપે એવી લોકોની માંગ છે. Karan maa_ashapura_news, Bhuj, Kutch.